મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરાયેલા 20 કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં 20 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે ચર્ચાના અંતે 20એ 20 કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
આ તો આપણે શું છે કે બેઝ ભાવ રાખીશું.
બેઝ રાખીશું.
અને પછી જે ઓફર મંગાવીશું એમાં કંઈ કંઈ પ્રીમિયમ આપવું હોય આપણને કોઈ આટલાની.
પછી એને બચાવવા માટે કંઈ થયું હોય તો એનું આપણે આયોજન છે?
એના માટે આખું જે આપણે ટેન્ડર બનશે એની અંદર એની બધી જોગવાઈ આખી આવશે. આ ખાલી અત્યારે આપણે રેટ.
પણ એનું મોનિટરિંગ કોણ કરશે પછી? ગાર્ડન કરશે કે હોટલવાળા કરશે, કોણ કરશે?
જે આપ નિર્ણય કરો.
પણ કોનામાં કરાય, કોનામાં તમે કહો ને, અમારે શું કામ નિર્ણય કરવો?
સાહેબ, અત્યારે
આ બધામાં તો છે ને જે કેયોકિંગ જે છે ને એ અડધો કલાક પણ આપણાથી ના થાય અને એમાં જાતે હસા મારવાનું, બરાબર છે. પછી પેલું કોરલ બોટ છે એ પણ જાતે. એટલે 30 મિનિટ આમ તો ટાઈમ જે છે ને એ કોઈ 30 મિનિટ પણ પૂરું કેયોકિંગ ના કરે કે જે એકચ્યુઅલી અનુભવી હોય એ જ કરી શકે.
તો પછી વધારવાનો કઈ મતલબ નથી ને.
એટલે મારું એવું એટલે સજેશન છે કે ભાઈ 30, મેં પોતે કેયોકિંગ કરેલું છે, મેં વોટર રાફ્ટિંગ પણ કરેલું છે અને કેયોકિંગ પણ કર્યું છે, બધું જ આપણે કરેલું છે.
પછી
એટલે મારો વ્યક્તિગત અનુભવ આવો છે કે ભાઈ કેયોકિંગમાં 30 મિનિટ એ પૂરું છે, બરાબર છે, તો તમે ભાવ પણ ઓછો કરી નાખીએ, એને બીજો અડધો કલાક બીજો લેવો હોય તો પ્રમાણે લે પછી.
ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી આજે મળી હતી, જેની અંદર એજન્ડા મુજબ 20 ઠરાવો જે મંજૂર કરવાના હતા એ મંજૂર કર્યા છે અને એક ઠરાવ અધ્યક્ષ સ્થાનેથી લઈ, જેમાં આપણે પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં ચાલતો આરટીઓ ઉપર ફ્લાયઓવર છે, એ ફ્લાયઓવરને વધારે આજુબાજુની જે જગ્યાઓ આપણે જોઈ સંપાદન માટે થઈને એ જીપીએમસી કલમ નંબર 210(1)(બ) નીચે કમિશનરશ્રીને આની સત્તા સોંપવા માટેનો ઠરાવ થયો છે અને ફ્લાયઓવરની જે લાઇન દોરી કરવાની છે જગ્યાઓ નીચે જે સામાન્ય સામાન્ય જગ્યાઓ જોઈએ છે એને સંપાદન કરવા માટેની સત્તા આપવામાં આવી છે. બીજું, સ્ટેન્ડિંગ કમિટી દરમિયાન જે આગામી દિવસોમાં વિકાસના કામો છે એ વિકાસના કામોમાં ગતિ વધે, દાખલા તરીકે કોઈ જગ્યાએ રોડનું કામ કરવાનું છે, ડ્રેનેજનું કામ કરવાનું છે, પાણીનું કામ કરવાનું છે, તો ઝડપથી ડીપીઆર તૈયાર થાય, ઝડપથી એના નકશાઓ બને અને ઝડપથી એનું પ્લાનિંગ થાય. આર્કિટેક્ટ જ્યાં રોકવાના છે ત્યાં આર્કિટેક્ટ ઝડપથી રોકાઈ જાય અને જે સરકારશ્રીમાંથી જે ગ્રાન્ટ આવી રહી છે એ ઝડપથી લોકોને ઉપયોગિતામાં ઝડપથી આપણે મૂકી શકીએ એના માટેનું પ્લાનિંગ કરવા માટે મેં સૂચનાઓ આપી છે.
ભાવનગરની અંદર ઘણી પણ બધી જગ્યાએથી નાની મોટી ફરિયાદો આવતી હોય છે અને ફરિયાદોનું તાત્કાલિક નિરાકરણ થાય, ઝડપથી નિરાકરણ થાય એવી કમિશનરશ્રી અને ખાતાવાળના વડાઓને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે સામાન્ય પબ્લિક જ્યારે નાની મોટી રજૂઆતો લઈને આવતા હોય અને સામાન્ય પબ્લિકના પ્રશ્નો હોય તો આનું ઝડપથી નિરાકરણ થાય અને સોલ્યુશન થાય અને એના જે કામો છે એ ઝડપથી પતે એના માટેના સૂચનાઓ આપવામાં આવી હતી.